ગયા છે. જોકે હું પણ જોઈ નથી શકતી એવો માહોલ થઈ ગયો છે. ખરેખર ખૂબ જ કરુણ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. મોટી સંખ્યામાં લોકો અહીંયા આપ જોઈ રહ્યા છો, લોકોના ટોળા ઉમટી રહ્યા છે અને જે માહોલ છે તે ખૂબ જ દયનીય છે. લોકો રોઈ રહ્યા છે, તેમના પરિવારજનો અંદર છે, તેઓ કહી રહ્યા છે કે અમારા બાળકોને, નાના બાળકો હતા, બાળ મજૂર હતા અંદરે. જોકે ઘટના સ્થળ પર મોટી સંખ્યામાં લોકોના ટોળા, સ્થાનિક લોકો અહીંયા આવી ચૂક્યા છે અને જેઓ મદદના ભાગરૂપે આ ફેક્ટરીમાં પ્રવેશીને લોકોની લાશોને બહાર કાઢી રહ્યા છે. ખૂબ જ દયનીય દ્રશ્યો જોવા મળી રહ્યા છે. લોકો રડી રહ્યા છે, અમારા પરિવારજનો અંદર છે અને જે માહોલ છે ખરેખર આ દ્રશ્યો જોવા ખૂબ જ કઠિન છે. જોકે આગ લાગવાનું કારણ હજુ પણ અકબંધ છે. કયા કારણોસર આગ લાગી તે હજુ બહાર નથી આવ્યું, પરંતુ કેટલા લોકો અંદર છે તેનો સાચો આંકડો પણ હજુ બહાર નથી આવ્યો. કેટલા મૃત પામ્યા છે, કેટલા દાઝી ગયેલા છે, હજુ પણ કાર્યવાહી ચાલુ છે. આપ જોઈ રહ્યા છો ફાયર ફાઈટરની ટીમો એક બાદ એક આવ્યા કરે છે, પરંતુ હજુ આગ બેકાબુ જોવા મળી રહી છે. Reena Parmar, Today News Gujarati. Deesa તાલુકાના ઢુવા ગામે અચાનક ફટાકડાની ફેક્ટરીમાં આગ લાગી હતી. જો કે આપ જોઈ રહ્યા છો લોકોના ટોળા અહીંયા ઉમટી પડ્યા છે. ફાયર ફાઈટર અને 108ની ટીમ પણ અહીંયા પહોંચી છે. મોટી સંખ્યામાં જાનહાનિનો અંદાજ લગાવવામાં આવી રહ્યા છે. જો કે ઘણા લોકો દાઝ્યા છે, પરંતુ જાનહાનિ કેટલી થઈ છે એનો આંકડો સાચો બહાર નથી આવ્યો. જો કે મોટી સંખ્યામાં અહીંયા લોકો દાઝી ગયા હોય એવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. લોકો કહી રહ્યા છે કે મોટી સંખ્યામાં મજૂરો અંદર હતા અને જો કે 108 દ્વારા અમુક લાશો લઈ પણ જવામાં આવી છે. જો કે
40 30-40 મજૂર છે, બધા
કેટલા હશે અંદર?
30-40 જેવા મજૂર કામ કરતો હતો. 6 લાખ નીકળી છે. 6 લાખ નીકળી.
મળતી.
6 લાશો
આ તો દવાખાનામાં ગયા છે અને એનો માલિક નથી આવ્યો હજી સુધી.
લાશ મોય પતરા પડ્યા, માલિક નથી માલિક હજી આયા નહીં, માલિક હજી આયા નહીં.
એનો માલિક નથી આવ્યો,
પથરા પડ્યા, પથરા પથરા આવડા આવડા છે ઘટામાં.
એનો માલિક નથી આવ્યો હજી સુધી.
મોય 30 થી 40 માણસો મરી જાય.
અંદર 30 થી 40 લોકોના હોવાનો અંદાજો લગાવવામાં આવી રહ્યો છે. જો કે 6 લાશો અહીંયાથી લઈ જવામાં આવી છે.
માલિકે પગ નથી મૂક્યો અંદર.
હજુ લોકો અંદર ભૂંજાઈ રહ્યા છે. જો કે આગ હજુ કાબુમાં નથી આવી રહી. જો કે ધુમાડાના ગોટા ઉઠી રહ્યા છે, પાણીનો મારો ચાલુ છે, પરંતુ એમનું કહેવું છે
હજી તો મેડમ લાશો પડી છે પેલી બાજુ દોડી.
લાશોના એવા કટકા ચાલે કે લાશ ઓળખાતી
કે માલિક હજુ સુધી અહીંયા નથી પહોંચ્યા. અહીંયા લાશો
લાશ ઓળખાતી નથી, બાજુમાં પડી છે લાશો હજી તો મેડમ.
બતાડો, લાશો બતાડજો.
મેડમ, આ જ્યારે બોમ્બ બ્લાસ્ટ થયો ત્યારે હું ઢુવા હતો અને મારા ઢુવા ગામમાં મને અવાજ અભળાણો ત્યારે મેં તાત્કાલિક 108 ને એમ્બ્યુલન્સને મેં વાત કરી, એમના અધિકારીઓ મને વાત કરી, તાત્કાલિક 108 એમ્બ્યુલન્સ ત્યાં પહોંચ્યું છે અને મારા ફોન કરવાથી ત્યાં લાઈવ બંબા જે ફાયર બ્રિગેડ વાળા આવે છે એ પણ પહોંચ્યા છે. જ્યારે નિર્ભય ન્યૂઝના પત્રકારો મને વાતચીત કરી ત્યાં પત્રકારોની ટીમ પણ પહોંચી, પણ આનો જે ગોડાઉનનો માલિક છે, આ ફટાકડાનો માલિક, એ હાજર નથી, એ ભાગી ગયો છે.
લાશો કોઈ નથી લેતો.
લગભગ 4 થી 5 લાશોનો અમને પાકો અંદાજ છે કે 4 થી 5 મરી ગયા છે, પણ હજી તો ગણતરી વધારે થાય એવી છે કે વધારેમાં વધારે લોકો મરે એવું લાગે છે અમને.
આ લાશો પડી, લાશો કોઈ લઈ નહીં.
કેમ કે હજી તો પતરા દરવાજા ખોલવાનું ચાલુ છે, લાશના ટુકડા ઉડી ઉડીને હજી પેલી બાજુ અડધો અડધો કિલોમીટર દોડી ઉડીને પડ્યા છે, પતરા ફાટેલા પડ્યા છે, લાશો ગણો એમ નથી, ટુકડા ગણો એમ નથી. એટલે મારી આ માલિકને વિનંતી કે તાત્કાલિક આ માલિક માથે પગલાં લેવામાં આવે કે આવી રીતે જો હાજર ના રહે,
પાછળનો ગેટ તોડો, પાછળનો ગેટ, પાછળનો 10 મજૂર મોય 10 12 પાછળનો ગેટ તોડો, પાછળનો ગેટ તોડો,
અંદાજે 15 થી 20 માણસો લાગે છે.
આવી રીતે ફાયર, આવી રીતે મેડમ હું એક વિનંતી કરું છું કે આ ફટાકડાની ફેક્ટરીમાં પહેલેથી આગ બુઝાવવા માટે પાણીની વ્યવસ્થા કરવી જોઈએ
પાછળનો ગેટ તોડો, બાબા મારો છોકરો તો
કોઈ ફાયર સેફટી નથી કઈ.
અને ફાયર સેફટી કરી અને કામ કરવું જોઈએ. મારે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને જે લોકો મરી ગયા છે એમને સરકાર તરફથી 10-10 લાખનું વળતર આપવામાં આવે એવી મારી બનાસકાંઠા કોંગ્રેસ જિલ્લા મહામંત્રી ભવનજી તરફથી વિનંતી છે.
મારા પણ પગ ધ્રુજી રહ્યા છે, લોકો અહીંયા ધ્રુજી રહ્યા છે. જો કે આ દાદા રોવી રહ્યા છે, તેમના ઘરના લોકો અંદર છે, કહી રહ્યા છે કે પાછળનો ગેટ તોડાવો, અંદર 10 લોકો છે. જો કે હાલ અત્યારે હાલત ખૂબ જ ગંભીર છે.
10 થી વધારે છે બેન, 10 થી વધારે લોકો હે.
જો કે આ સમસ્યા ખૂબ વિકરાળ થઈ ગઈ છે, આગની ઘટના બની છે, લોકો જીવતા ભૂંજાઈ ગયા છે.
માલિકને પકડો, માલિકને પેલા માલિકને લાવો, ચોરને સાલાને.
લાશોના ટુકડા ઝાડ પર જોવા મળી રહ્યા છે. લોકો દોડવા ગયા પરંતુ બચ્યા નથી અને અંદર જ ભૂંજાઈ. હજુ સાચો લાશનો આંકડો બહાર નથી આવ્યો.
મેડમ,
હજુ કેટલા લોકો અંદર છે એનો સાચો આંકડો બહાર નથી આવ્યો.
હાજી મેડમ,
હજુ માલિક અહીંયા આવ્યો નથી. જો કે ફાયર ફાઈટરની ટીમ અહીંયા આવી પહોંચી છે, 108ની ટીમ પણ આવી છે, પરંતુ જે રીતે અંદર આગ બેકાબુ થયેલી છે, લોકો અંદર ભૂંજાઈ રહ્યા છે.
મેડમ, મેડમ,
હાલ પણ લોકો બહાર આવવાની કોશિશ કરતા હશે. જો કે અંદર સાજા છે કે મૃત થયા છે કે દાઝી ગયા છે, સાચો આંકડો બહાર નથી આવી રહ્યો.
હજી અભી હાલ મેડમ હું જોઈને આવ્યો છું, હજી એક લાશ મોય અંદર દેખાઈ રહી છે.
2 થી 3 લાશો હજી તો દેખાઈ રહી છે. એટલે નિર્ભય દૂધને ટીમ દ્વારા હું વિનંતી કરું છું માલિકને કે જ્યાં હોતી તાત્કાલિક અહીંયા હાજર થાય અને પોતપોતાનો જે જવાબદારી છે જવાબદારી લે. અમે લોકો ત્યાંથી દોડી અને તમામ આ ગામના આજુબાજુના ઢુવાના તમામ લોકો આવી અને સેવામાં જોડી જશે અને બચાવ કામગીરી ચાલુ કરેલ છે.
જો કે લોકો અહીંયા જોડાયા છે સેવામાં, સ્થાનિક લોકો અહીંયાના આવ્યા છે. જો કે અંદર રહેલા મજૂર ક્યાંના છે, સ્થાનિક છે, બહારના છે, કોઈ જ ખબર નથી, પરંતુ હાલ તો તેઓ અંદર પોતાનો જીવ ગુમાવી રહ્યા છે, દુખી થઈ રહ્યા છે. જો કે આગ બેકાબુ થયેલી છે. ફાયર ફાઈટરની ટીમો પણ વારાફરતી અહીંયા દોડાદોડ કરી રહી છે. હું આપને જગ્યા સ્થળ પર લઈ જઈને બતાવીશ કે માહોલ કેવો છે. જો કે પોલીસ પણ ઘટના સ્થળે ક્યાંક દોડી છે. અહીંયા લાશોના ઢગ થઈ ગયા છે.